ચાલો આજે વાત કરીએ લાઈફ ઈન્શ્યોરન્સ વિશે. લાઈફ ઈન્શ્યોરન્સ શું છે, લાઈફ ઇન્સ્યોરન્સથી તમે શું શું કરી શકો છો, કેટલા પ્રકારના લાઈફ ઈન્શ્યોરન્સ હોય છે અને તમારા માટે બેસ્ટ લાઈફ ઈન્શ્યોરન્સ કયો છે, તે બધી જ વિગત આજે આપણે આ વિડીયોમાં જોઈશું. લાઈફ ઈન્શ્યોરન્સ એટલે કે જીવન વીમા પોલિસી એક વ્યક્તિ અને વીમા કંપની વચ્ચે કરવામાં આવતો એક કોન્ટ્રાક્ટ છે. આ કોન્ટ્રાક્ટમાં ઈન્શ્યોરન્સ કંપની પોલિસી હોલ્ડરને પ્રીમિયમના અવેજમાં આર્થિક સુરક્ષા એટલે કે ફાઇનાન્શિયલ પ્રોટેક્શન આપે છે. પોલિસી હોલ્ડરનું મૃત્યુ થવા પર પોલિસી મેચ્યોર થાય છે. થોડા સમય પછી ઈન્શ્યોરન્સ કંપની તે વ્યક્તિના પરિવારને વીમાની રકમની ચૂકવણી કરે છે. પોલિસી હોલ્ડરની વ્યક્તિગત માંગ અને જરૂરિયાતો પ્રમાણે માર્કેટમાં વિવિધ પ્રકારની લાઈફ insurance policy હોય છે. આજે બધા જ પ્રકારની લાઈફ insurance policy વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. જાણીએ લાઈફ ઈન્શ્યોરન્સ શા માટે જરૂરી છે. જીવન વીમો તમારું જ નહીં પરંતુ તમારા પરિવારનું પણ આર્થિક સુરક્ષા કવચ છે. જીવન વીમાની સાથે તમે તમારા અન્ય ફાઇનાન્શિયલ ગોલ્સ પણ અચીવ કરી શકો છો. લાઈફ insurance પ્લાન એક વ્યક્તિ અને તેના પરિવારના વિવિધ ફાઇનાન્શિયલ ઉદ્દેશોને પૂર્ણ કરવામાં મદદરૂપ થાય છે, જેમ કે મૃત્યુની સ્થિતિમાં નાણાકીય સુરક્ષા આપે છે, બાળકોના શિક્ષણ માટે ઉપયોગી છે, બાળકોના લગ્ન માટે ઉપયોગી છે, ઘર ખરીદવા માટે પણ ઉપયોગી છે, નિવૃત્ત થયા પછી પેન્શન અથવા તો નિયમિત આવક પણ આપે છે. જીવન વીમો આ તમામ મહત્વપૂર્ણ બાબતોમાં મદદરૂપ સાબિત થાય છે અને તમારું ભવિષ્ય સુરક્ષિત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. હવે જાણીએ કેટલા પ્રકારના હોય છે લાઈફ ઈન્શ્યોરન્સ. લાઈફ ઇન્સ્યોરન્સના વિવિધ પ્રકારો હોય છે. તમે તમારી જરૂરિયાત અને ગોલ્સ મુજબ યોગ્ય પ્લાન પસંદ કરી શકો છો. તેમાં મુખ્ય પ્રકારમાંનું એક છે term life insurance plan. આ સંપૂર્ણ રીતે રિસ્ક કવર પ્લાન છે, જે ઓછું પ્રીમિયમ ધરાવે છે અને મુખ્યત્વે જીવન કવર પૂરું પાડે છે. તેના પછી છે યુનિટ લિંક્ડ insurance પ્લાન. આ પ્લાનમાં ઇન્સ્યોરન્સ અને રોકાણ બંને છે. તમારા પ્રીમિયમનો એક ભાગ ફંડમાં રોકાય છે અને બીજો ભાગ રિસ્ક કવર કરવામાં ઉપયોગમાં આવે છે. તેના પછી છે એન્ડોમેન્ટ પ્લાન. આ પ્લાન ઇન્સ્યોરન્સ અને બચતનું મિશ્રણ છે. મેચ્યોરિટી સમયે તમને આ બંનેનો લાભ મળે છે. તેના પછી છે મની બેક પ્લાન. આ પ્લાનમાં સમ એન્શ્યોર્ડના કેટલાક ભાગો નિયમિત અંતરે વળતર તરીકે મળે છે. શોર્ટ ટર્મ ગોલ્સ માટે આ પ્લાન સર્વશ્રેષ્ઠ છે. તેના પછી છે સંપૂર્ણ જીવન વીમા એટલે કે હોલ લાઈફ ઈન્શ્યોરન્સ. વીમાધારક માટે સંપૂર્ણ જીવન કવર આપે છે, સો વર્ષ સુધી કવરેજ આપે છે. તેના પછી બાળકો માટેના પ્લાન છે. બાળકોના ભવિષ્યના લક્ષ્યો માટે રચેલા અભ્યાસ અને લગ્ન માટે ફંડ બનાવવામાં મદદરૂપ છે. પછી રિટાયરમેન્ટ માટેના પ્લાન નિવૃત્તિ પછી આવક માટે શ્રેષ્ઠ હોય છે. પેન્શન અથવા નિયમિત આવક પૂરી પાડે છે. તમારા જીવનના લક્ષ્યો અને નાણાકીય જરૂરિયાતો અનુસાર યોગ્ય લાઈફ insurance પ્લાન પસંદ કરવાનું મહત્વપૂર્ણ હોય છે.
હવે તમામ પ્રકારના લાઈફ ઈન્શ્યોરન્સ પ્લાન વિશે વિગતે સમજીએ. પ્રથમ છે term life insurance plan. Term life insurance plan જીવન વીમાનો સૌથી મુખ્ય પ્રકાર કહી શકાય છે. કોઈ પણ જાતની સેવિંગ અથવા તો પ્રોફિટ એલિમેન્ટ વગર પણ આ તમને લાઈફ કવર આપે છે. આ પ્લાન લાઈફ ઇન્સ્યોરન્સનો સૌથી વ્યાજબી પ્રકાર છે. term life insurance plan અન્ય પ્લાનની તુલનામાં ઓછું અને સસ્તું પ્રીમિયમ ધરાવે છે. હવે છે યુનિટ લિંક્ડ insurance પ્લાન. એક unit linked insurance plan investment અને ઇન્સ્યોરન્સનું એક સંપૂર્ણ મિશ્રણ હોય છે. યુનિટ લિંક્ડ insurance પ્લાન માટે ભરવામાં આવેલા પ્રીમિયમના એક ભાગનો ઉપયોગ insurance કવર તરીકે કરવામાં આવે છે અને એક ભાગનો ઉપયોગ વિવિધ ફંડમાં રોકાણ કરવામાં આવે છે. પોલિસી ધારકના જોખમ લેવાની ક્ષમતાના આધારે તે ધારક પોલિસી કંપની દ્વારા રજૂ કરવામાં આવેલા વિવિધ ફંડમાં રોકાણ કરી શકે છે. તે પછી insurance કંપની ભેગી કરવામાં આવેલી રકમ શેર અને ઇક્વિટી જેવા વિવિધ મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં રોકે છે. તેના પછી છે એન્ડોમેન્ટ પ્લાન. એન્ડોમેન્ટ પ્લાન્સ એક ટ્રેડિશનલ એટલે કે પારંપરિક લાઈફ insurance policy છે, જો વીમા અને બચતનું મિશ્રણ કરે છે. એક એન્ડોમેન્ટ પ્લાનમાં જો કોઈ વીમાધારક વ્યક્તિ પોલિસી પીરિયડથી વધુ જીવે છે, તો insurance કંપની પોલિસી ધારકને મેચ્યોરિટી લાભ પણ આપે છે. આ સિવાય કેટલાક એન્ડોમેન્ટ પ્લાન સમય સમય પર બોનસ પણ આપે છે. આ બોનસની ચૂકવણી મેચ્યોરિટી અથવા તો પોલિસી ધારકના મૃત્યુના કેસમાં કરવામાં આવે છે. તેના પછી છે money back plan. Money back life insurance પ્લાનમાં સર્વાઈવલ બેનિફિટ તરીકે સમ એન્શ્યોર્ડનો એક ભાગ વીમાધારક વ્યક્તિને નિયમિત અંતરાળ પર સીધી રીતે ચૂકવવામાં આવે છે. આ રીતથી પોલિસી ધારક શોર્ટ ટર્મ ફાઇનાન્શિયલ ગોલ મેળવી શકે છે. તેના પછી છે whole life insurance. Whole life insurance plan life ઇન્શ્યોરને સંપૂર્ણ જીવન માટે અથવા કેટલાક કિસ્સામાં સો વર્ષની આયુ સુધી insurance કવર આપે છે. એક હોલ લાઈફ insurance પ્લાન ખરીદતી વખતે સમ એન્શ્યોર્ડ નિર્ધારિત કરવામાં આવે છે. ખરીદી લીધા બાદ જો એક નોમિનીનો ઉલ્લેખ કરવામાં આવે છે. કોઈ પણ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાના કિસ્સામાં તેમને ડેથ ક્લેમ અથવા બોનસ જો લાગુ પડતું હોય તો તે પણ ચૂકવવામાં આવે છે. હવે જાણીએ તમારા માટે બેસ્ટ વીમા પોલિસી કઈ રહેશે, term insurance લેવું કે લાઈફ insurance policy? વીમા યોજના ખરીદતા પહેલા બંનેના ફાયદા અને તફાવત જાણો, પછી જ નિર્ણય લો. આજના અનિશ્ચિતતાભર્યા સમયમાં નાણાકીય સુરક્ષામાં વીમા પોલિસી ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. વીમા પોલિસી લેતી વખતે એ વાતની જરૂર ખાતરી કરી લેવી કે તમને લાઈફ insurance અને term insurance બંનેના ફાયદા અને તફાવતની પૂરતી જાણકારી હોય. આવું એટલા માટે પણ જરૂરી છે કે તમે જે પોલિસી કવર ખરીદી રહ્યા છો તેનો તમને સંપૂર્ણ લાભ મળી શકે. વીમા પોલિસી લેતી વખતે એ વાતની જરૂર ખાતરી કરી લેવી કે તમને લાઈફ insurance અને term insurance બંનેના ફાયદા અને તફાવતની પૂરતી જાણકારી હોય. આવું એટલા માટે પણ જરૂરી છે કે તમે જે પોલિસી કવર ખરીદી રહ્યા છો તેનો તમને સંપૂર્ણ લાભ મળી શકે.
તો જાણીએ term insurance શું છે. term insurance એ વીમા પોલિસીનો એક પ્રકાર છે જે સામાન્ય રીતે પાંચ વર્ષથી ત્રીસ વર્ષ સુધીના ચોક્કસ સમયગાળામાં સુરક્ષા પ્રદાન કરે છે. term insurance એ પોલિસીની મુદત દરમિયાન વીમાધારકના અકાળે મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યોને પૂર્વ નિર્ધારિત વીમાની રકમનો લાભ આપે છે. term insurance પોલિસીમાં કોઈ કેશ વેલ્યુ અથવા તો બચતનો સમાવેશ થતો નથી, જે તેને અન્ય પ્રકારના જીવન વીમા યોજનાઓ કરતાં વધુ સસ્તું બનાવે છે. હવે જાણીએ જીવન વીમા એટલે કે લાઈફ ઈન્શ્યોરન્સ શું છે. લાઈફ ઈન્શ્યોરન્સ એટલે જીવન વીમા પોલિસીમાં તમામ પ્રકારની પોલિસીઓનો સમાવેશ થાય છે. આ પ્રકારના insurance કવરેજમાં પોલિસી ધારકને સુરક્ષાની સાથે રોકાણના લાભો પણ મળે છે. આ પોલિસીઓ લાઈફ કવરેજને રોકાણના ઘટક સાથે જોડે છે, જેનાથી પોલિસી ધારકને સમય જતાં સંપત્તિ સર્જન કરવામાં મદદ મળે છે. જીવન વીમા પોલિસીમાં સમગ્ર જીવનની યોજનાઓ, મની બેક પોલિસીઓ, યુનિટ લિંક્ડ વીમા યોજનાઓ અને એન્ડોમેન્ટ યોજનાઓનો સમાવેશ થઈ શકે છે. આમાં પોલિસી ધારકને મૃત્યુ લાભ અને પાકતી મુદતનો લાભ પણ મળે છે, જેમાં જો વીમાધારક પોલિસીની મુદત સુધી જીવે તો પોલિસીના નાણાં તેમને ચૂકવાય છે. હવે જાણીએ term insurance અને લાઈફ ઈન્શ્યોરન્સ વચ્ચેનો તફાવત. term insurance મુખ્યત્વે પોલિસી ધારકના મૃત્યુની સ્થિતિમાં પરિવારના સભ્યોને નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે, તો જીવન વીમો એટલે કે લાઈફ ઈન્શ્યોરન્સ યોજનામાં નાણાકીય સુરક્ષા ઉપરાંત તે સંપત્તિ સર્જન અને અન્ય નાણાકીય લક્ષ્યાંકો હાંસલ કરવા માટે રોકાણ તરીકે પણ કામ કરે છે. બીજું, ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ. term insurance પોલિસીમાં સામાન્ય રીતે ઓછી રકમનું પ્રીમિયમ હોય છે, કારણ કે તે માત્ર રક્ષણ પૂરું પાડે છે. સુરક્ષાની સાથે રોકાણની સુવિધાને કારણે જીવન વીમા યોજનાઓનું પ્રીમિયમ વધારે હોય છે. ત્રીજું છે ઇન્સ્યોરન્સ પોલિસીની ટર્મ, વીમા પોલિસીની મુદત. term insurance પોલિસીની એક ચોક્કસ મુદત હોય છે અને જો સમયસર પ્લાનને રિન્યુ ન કરવામાં આવે તો પોલિસી કવરેજ સમાપ્ત થાય છે. જીવન વીમા પોલિસીની મુદત લાંબી હોય છે. તે પોલિસી ધારકના સમગ્ર જીવનકાળને પણ આવરી લે છે. કેશ વેલ્યુ. ટર્મ ઇન્સ્યોરન્સમાં કોઈ રોકડ નાણાં જમા થતા નથી. તેમાં લોનની કોઈ સુવિધા નથી. તેનાથી વિપરીત જીવન વીમા સ્વરૂપે નાણાંની બચત થાય છે અને તેના પર લોન પણ મેળવી શકાય છે.
અને છેલ્લું છે મેચ્યોરિટીનો લાભ. term insurance પ્લાનમાં કોઈ મેચ્યોરિટી બેનિફિટ્સ નથી. તેમાં માત્ર મૃત્યુની સ્થિતિમાં જ લાભ આપે છે. જીવન વીમા યોજનાના પ્રકારના આધારે પોલિસી ધારકને પોલિસીની મુદત પૂરી થયા પછી હયાતીમાં પાકતી મુદતે પણ લાભ મળે છે. તમારા માટે કઈ પોલિસી શ્રેષ્ઠ છે તે તમારા નાણાકીય લક્ષ્યો અને જરૂરિયાત પર આધાર રાખે છે. જો તમારું મુખ્ય ઉદ્દેશ ઓછા ખર્ચે રિસ્ક કવર છે, તો term insurance શ્રેષ્ઠ વિકલ્પ છે. જો તમારું લક્ષ્ય સુરક્ષા સાથે લાંબા ગાળાના રોકાણ અને બચત કરવું છે, તો લાઈફ ઈન્શ્યોરન્સ યોગ્ય વિકલ્પ છે. તમારા માટે યોગ્ય પ્લાન પસંદ કરવા માટે નિષ્ણાંતની સલાહ લો અને તમારા પરિવારનું ભવિષ્ય સુરક્ષિત કરો. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો. Thank you.